તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજે આપણે ભેળની આમ બોટલ વિશે ચેલેન્જ રાખીએ. બોટલ ઊભી રાખો અને ભેળ ખાઓ. એટલે હે ને જો ધારો કે જયદીપે બોટલ ઊભી રાખી અને હે ને માં જેટલી ઘરા ના ઊભી રહે ને એટલી ઘરા આમ ખાઈ જવાની.
હમ ચાલ ખાવાનું એટલી ગળાને ખાવાનું.
આમ બધા વારા પછી આવશે.
અને આપણે આગળ પકોડીની ચેનલ બનાવી હતી,
હું જ ખાયો બે, કોઈને નહીં રાખવાનો ખાલી.
અને આપણે હે ને જેટલી ઘરા ભેળ ના પટે એટલી ઘરા હે ને વિડીયો સ્ટાર્ટ રહે.
વિડીયો બનાવ.
તો હેડો જયદીપા બોટલ.
એ લાઈનમાં આવતા લે માણસ.
અરે વાહ,
જલ્દી ટીંગુ, જલ્દી જલ્દી.
પેલા ટાઈમ જ
હે જીવ.
તો આપડે હવે આવ્યો દેવનાથ નો નંબર.
દેવા, અરે યાર,
અડધા હવે મારો નંબર આવ્યો.
અરે વાહ,
યાર યાર ये क्या हो रहा है? તો મિત્રો, હું કહેતો હતો કે હું બધી ભેળ ખાઈ જાય.
તો ટીંગુનો આ બાજુ પાછો નંબર આવી ગયો હો.
હમ મારો નંબર આવ્યો ભાઈ.
લાઈન પર રહી.
હે, જયદીપને ઊભી થઈ ગઈ બોટલ.
અમારે તો ઊભી જ નહીં રહેતી, અમારે લાવે ખાવાનું હોય.
ભલે તારી એ ઊભી થઈ ગઈ ને
ભાઈ ઊભી રહી ભાઈ, પછી એને હાથ કર્યો.
ના ગણાય.
ફટાફટ
જે રીતે એટલે
લાઈનમાં લાઈનમાં
નક જયદીપા,
બે ભેળ ખાધી મેં. કેટલી ભેળ ખાધી ખબર? બે ભેળ.
ફાયદો પૂરેપૂરો ઉઠાવવાનો.
લે
આપણે ચમચી ચાટા રહીએ ખાલી, ફાયદો ઉઠાવવાનો.
જલ્દી ટીંગુ યાર, હું કરે તું?
ત્રણ ભેળ.
ભણવા ના લે, ભણવા ના.
અરે યાર,
હળવે હળવે, શાંતિ શાંતિ.
કોઈ
હે, જો ના ઊભી રહી.
હમ
ઠંડી ઠંડી.
અરે આ કરો તમારે કોણ નહીં. ફટાફટ દેવા
આગળ જો તમને કામ નહીં.
જલ્દી જો.
હમ એક નંબર ભેળ.
ફટાફટ જલ્દી.
હમ પાંચ ભેળ.
યા
હવે હવે મુખ ખાય.
દેવી, ચીટિંગ ન કરો.
હમ તો ભેળ ઊભી માર. એ એ હવે ખોલે.
અરે, ટફટ ટફટ ટફટ.
આ ભરે
અમે તો એક એક ચમચી મળે હે.
મને હું હાથ ફેર ઊભી રાખ્યો. જલ્દી જલ્દી મારે હાથ ફેર ઊભી.
એવું ગણવા ના આવે.
જયદીપ હળવે હળવે.
હમ મને તો એક એક ચમચી મારો.
જયદીપ દેવ ઊભો થઈને ખા.
મરચું આવ્યું. હા, મરચું આવ્યું. અલે આવું તો પેલો ખા મંડ્યો.
લ્યા જલ્દી.
અરે જલ્દી કુક કરો.
હળવા.
આઘારો નેકરો હેડો.
આ કરો ને એકડો હેડો.
આગળ ને આપણે હેડો.
જાન લેવું છે ને તાર ના
બે જલ્દી પાછળ
આઘારો
એ નહીં. આ કરો ને એકડો હેડો.
એ લેકી લે.
પાછળ વચ્ચે આવે. આગળ નીકળો હેડો. ઈજી આગળ નીકળો હેડો. આગળ નીકળો હેડો.
ફટાફટ.
ટીંગુ.
આઘારો નેકરો હેડો, આઘારો.
એ
જયદીપ.
દેવો દેવો.
રાધે દેવો જ છું.
પીંછો.
અલે તું બોલી યાર.
જયદીપ તો આવ નકલ
આ ના ના આવો ઠેઠ.
નહીં આવ. એ દેવા, એ મેં
આ કોરે.
તો વાયકણ બધી ભેળ પટવા આવી હે, જોઈ લ્યો. થાળી ખાલી હવે કરજો.
હવે હવે
જયદીપ આવું કરે. તો વાયકણ આખી થાળી સાફ કરી દીધી હે, જોઈ લ્યો.
એ મિત્રો, એ મિત્રો, મેં ચીલી ભેળ ખાધી ખબર? નવ ભેળ ખાધી
પણ આ સૌથી વધારે કાઢ્યો ને મેં.
તે જયદીપ
મેં ખાધી મેં ખાધી
સૌથી વધારે મેં કાઢ્યું, કેમ કે ચીટલી ખાવા જતો હતો એટલે
બરાબર હે જયદીપ?
મેં તો મેં તો પહેલે જ વધી ગઈ જો.
નવથી વધારે મેં દેવા દેવાની ખાધી.
મેં ગાડી
મેં આના આ આ
તો આપણે ઘણા સમયથી જયદીપ જોડે ગીત ગવરાયું નહીં, તો આપણે હવે ચેલેન્જ બધી વાયકણ પૂરી થઈ ગઈ છે.
અને
બહુ મજા આવી ગઈ, ભેળ પણ મસ્ત હતી.
અને અને મજા આવી.
મજા આવી ગઈ.
અને વાયકણ આપણે હવે જયદીપ જોડે ગીત ગવરાઈ દઈએ અને હવે આપણા ચેલેન્જ વિડીયો બધા આવશે રેગ્યુલર.
હજી ગુધી મોઢામાં પાણી આવે.
હારો મસ્ત ગીત ગાયું હોય સનું હોય.
મોટું મોટું ગીત ના આવ્યો લાથી જન એવું.
ખબર છે.
ટૂંકું રાત નહીં કરવી.
એ નહીં, ऊपर पंखा चलता है नीचे हम सोते हैं।
તમારું નામ આવશે.
ये नहीं, ऊपर पंखा चलता है नीचे हम सोते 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 भूख लगी, खाने बैठा मूंगफली
આખો દાડો રિપીટ કરશે, રિપીટ જ કરશે.
મગફળી મેં દાણે.
मूंगफली ना तुम थे मूंगफली में दाना नहीं, हम तुम्हारे विष्णु बापा नहीं ना। विष्णु बापा गए दिल्ली, दिल्ली से ना आए बिल्ली, बिल्ली ने मारा पंजा, विष्णु विष्णु बापा हो गए गंजे।
તો જયદીપનું એકણ પૂરું થઈ ગયું હવે.
અમને નહીં આવડતું, અમે તો ભૂલી ગયા.
હો સપનું તો સપનું મારું અમદાવાદ રહેવાનું રહી રે ગયું. કોઈ તારું સપનું અધૂરું રહી ગયું હોય તો કે મને પૂરું કરી દઉં.
મારું મારે આડું જ ગીત હતું પણ ગઈ લીધું.
હવે વિષ્ણુ બાપા ક્યારે અમને અમદાવાદ ગેમ ઝોનમાં લઈ જશે?
આપણે રે બ્લોગ બાનો નહીં.
તો તમને અમારો વિડીયો કેવું લાગ્યું એ પહેલાં તો કોમેન્ટ કરજો,
અને આમાં ભેળ બહુ મસ્ત ભાઈ, હજી બધી બધાને લાલ ટપકો.
અને ઘણા દાડે બી આરો વિડીયો નતો આવતો પાછો.
અને આગળ આપણે કયા ટોપિક ઉપર વિડીયો બનાવીએ એ પણ કોમેન્ટ કરજો. અને અને ખાસ કરીને ખાસ કરીને કે અમારા વિડીયો તમે ચિયા ચિયા ગોમથી જોવો છો એ પણ કોમેન્ટ કરજો.
અને આપણે ખાસ કરીને તો ચેલેન્જ જ કહી દો.
અને મિત્રો
અને ખાસ કરીને તમે આ ચેલેન્જ જ વિડીયો લાવજો એટલે આમાં
હા,
તો મિત્રો
મજા પડી જાય.
અને અમને ખબર છે જયદીપ તમને તો જયદીપ ના એટલે વાજી હતું, આ બધું કપાઈ ગયું.
તો મિત્રો આમ તો મિત્રો મનો હોજો આવ્યો હે.
અને તમને એ ચેલેન્જ યાદ હોય તો અમને કોમેન્ટમાં કહેજો.
તો તો અમારી ચેલેન્જમાં બહુ મજા આવી, આમ ભેળ ખાવાની બહુ મજા આવી બધાને હજી
આ મિત્રો આ આ મિત્રો
મસ્ત
આ આ મિત્રો યા અમાર સો મિલિયન કરી દેજો
લાલ કપટો.
અલ્યા સો મિલિયન એટલે એક કરોડ થાય.
સબસ્ક્રાઇબર.
આ આપણે ને આવી ગયા ઘેર બનાવી હતી પણ એવી નથી થઈ, આવી આવી જ ના થાય નહીં.
તો અહીંયા અમે મારા વ્લોગનો એન્ડ કરીએ છીએ.
તમને અમારા મિસ્ટર ટીગુ ચેનલના વિડીયો તો લાઈક શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
તમને અમારા મિસ્ટર ટીંગુ ચેનલના વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. મળીશું નવા વ્લોગ સાથે.
મળીશું નવા બ્લોગ સાથે. જય માતાજી.
જય માતાજી, બાય.
એ મિત્રો, જો છેલ્લે છેલ્લે.